આવો આવો.
આવ્યા. હું ખબર છે કઈ? એ મારી અરો મારી હું અરે હું આ દૂધના ભાવ આસમાને પગ્યા.
હું હું અરે અરે પણ હે કેટલી એ માડી.
હું કરવું હવે તમારે? આ જો બધે ક્યાં હીરામાં મંદી આવી, કાપડમાં મંદી આવી અને બધા ભાવ વધતા જાય અને આ કોમાસી વરસાદ તો હા નુકસાન આવ્યું.
હા, કાપડમાં મંદી, વરસાદ એટલો છો એમાં તાણ હતી તો માવઠું છું, ખેતરમાં કેટલું નુકસાન આવ્યું. હવે અમારે જો માંડવીના પાછરા પાણીમાં તરે, ડુંગળી છે, ડુંગળી ટકરા એમને બધા બફાઈ ગયા.
તમારે હું હું બગડ્યું? એ અમારે તો અમારે કો તલના ઉભડા હતા, પણ ઈ પવન આવ્યો ને બધું ધોળું હાથ ખેતર હો, બધાય તલના ઉભડા બધા વેરાઈ ગયા, બાજરી ઢળી ગઈ બધી.
હા, એ મારે અરે અરે
કેટલું ભગવાન, હવે આમાં શું કર્યું આપણે? મને તો એ ખબર પડતી.
એમાં કેટલું નુકસાન થયું. આ તો બધું તો ઠીક, મોંઘવારી દૂધની વધતી જાય, હીરામાં મંદી, આ કાપડમાં મંદી, એમાંથી તાણ નથી તો માવઠું થયું.
નુકસાન થયું ને. હા, એ બધું બગડ્યું.
માવઠું કહેવાય પણ અત્યારે બધે સમંદર સલકાઈ ગયા એવું માવઠું ને આમ દરિયો જ્યાં જવાના દરિયો એવું થઈ ગયું.
હા, એવું માઠું કોમાસી વરસાદ, દરિયો એટલું પાણી, હવે શું કર્યું?
લે શું કરશું, મોંઘવારી કેટલી. હા
હાય,
હા હા, હું
શું કરશું હવે?
આ શું કરો છો?
હે આ મોંઘવારી કેટલી ફાટી ઉઠી.
આ શું કરો છો? તે આપણે આ કરો છો હું?
પણ મોંઘવારી તે શું કરવું પછી? આ શું કરવું? બળતરા થઈ ને તે પછી આવ
તે સાના મના બેહો ને આવા હું નવા ધંધા હાજરા છે?
તે પણ લે મોંઘવારી હું કરવા કાંઈ લ્યો,
સાના મના બે પેટમાં અગ્નિ હારી, આ મોંઘવારી શું કર્યું એમ એટલે
કમાણીમાં કાંઈ નહીં, દૂધના ભાવ દૂધના ભાવ મહિને ને મહિને વધે, એમાં તાણે ખેતરમાં પાક્યું એ વયું ગયું, બધું શું કરવું?
તે આવું કર આવું કરવાથી
તે પછી અગ્નિ ન થઈ જાય, એવું ન સારું ન થઈ જાય, પણ એમને અગ્નિ થઈ ગઈ એવી
તે આવું કરવાથી સારું થઈ જાહે?
પેટમાં ઝાડ નીકળી જાય ને,
ઝાડ ઝાડ નીકળી જાય પેટમાં,
નીકળી ગયું.
બરોબર નથી નીકળી.
તું આવી ગઈ બરોબર નો નહીં.
હે ભગવાન, બધા ગાંડા ભેગા થયા છે આ ઘરમાં. અમારો વિડીયો ગમ્યો હોય તો
ગમ્યો હોય તો લાઈક
લાઈક કરો,
લાઈક કરો, શેર
કરો, શેર
શેર
કરો,
કરો, સબસ્ક્રાઈબ
કરો,
સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં
કરો અને કોમેન્ટમાં લખવાનું
કોમેન્ટમાં લખવાનું ભૂલતા
લખવાનું ભૂલતા
ભૂલતા નહીં.
નહીં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.